હાશ, આનું નક્કી.
બા,
હા બેટા.
હું આવી ગઈ.
હા હા, બસ જો તારા જ વિચાર કરતી હતી.
મારા શું વિચાર કરતા હતા તમે?
એ જ કે જોણ થઈ ગયું, નક્કી એ થઈ ગયું, હવે તારીખ આવે ને એટલી જ વાર છે
શેની તારીખ?
લગ્નની.
બા, એક વાત કહું, મારે તમને છે ને,
મને ખબર છે તારે કેટલા તોલા સોનું જોઈએ છે, કેટલા કપડાં જોઈએ છે, પણ અત્યારે ચકુ 70,000 ભાવ છે તોલાનો, એટલે હું જાજુ સોનું તો નહીં આપી શકું હો.
મેં ક્યાં કીધું કે મારે સોનું જોતું છે?
તે કીધું ને એક વાત કરવી છે, એટલે છોકરીઓને વાત શેની હોય? એની હોય ને કાં કપડાની હોય. હજી એક વાત, આ જીન્સ બીન્સ હું નહીં લઈ આપું હો. કદાચ એ ઘરે તારા વરને ગમ્યું ન ગમ્યું, ત્યાં જઈને ભલે ને એને ગમે તે લઈ આપે.
બા, જરૂરી નથી કે બધી ગર્લ્સને એક જ વાત કરવાની હોય, બીજી પણ કોઈ વાત હોય. તમે વાત તો સાંભળો મારી.
તમારે બેઉને ફરવા જવું છે, પણ હમણાં નહીં, ડેટ આવી જાય ને પછી ફરજો.
વાંધો નહીં, ડેટ આવશે ને ફાઇનલ ડેટ, પછી તો અમે બહુ મસ્ત મજાના ફરીશું, સમજો.
હા હા,
હા હા હા, હું તો છે ને
બસ બસ, સપનામાં નહીં, આવી જાય અહીંયા નીચે આવી જા.
બા, હું વાત કરું તમને, સાંભળશો તમે મારી વાત કાપ્યા વગર?
હા.
મારી વાત ઉપર કાતર ના મેલતા મહેરબાની કરીને.
નહીં, પાણીપુરી આ નહીં મૂકું, તારે ખાવી છે?
શું પાણીપુરી? વાત છે ને ઇમ્પોર્ટન્ટ વાત છે, અને ક્યારના તમે મજાકમાં લો છો મારી વાતને.
હા તો ચાલ હવે વાત કર જલ્દી. બોલ.
વાત જાણે એમ છે કે માન્યું કે તમે કીધું, આપણે ત્યાં જોવા ગયા, જોઈને રિટર્ન આવી ગયા. જે છોકરાને જોવા ગયા હતા એ છોકરાને પણ આપણે જોઈ લીધો.
તે હાય પાડી દીધી
મેં હજી મેં હા નથી પાડીને.
ત્યાં, તે હા પાડેલી ને? મેં પૂછ્યું તું કે બેટા કેમ છે, તો તે મને ઈશારો કર્યો હતો ને.
બા, મેં તો તમને ઈશારો કર્યો હતો, પણ કોઈક બીજા માટે હતો એ ઈશારો.
કોના માટે?
એ જ કે તમે મને પૂછ્યું હતું કે કેમ છે, મેં તમને હા પણ પાડી, પણ એ આપણે જે છોકરાને જોવા ગયા હતા ને એ નહીં.
અશોક.
હા, એ જ અશોક, એમના માટે મેં હા નહોતી પાડી,
તો
એમના ભાઈ માટે, દેવાંગ માટે.
એનો
બાપ, તમને ખબર છે અશોક કરતાં પણ એમનો ભાઈ કેટલો સારો છે, કેટલો હેન્ડસમ છે અને એકદમ લુક, બોડી પરફેક્ટ છે, મારા માટે તો બેસ્ટ છે. અશોક નહીં, પણ મારે દેવાંગ સાથે લગ્ન કરવા છે. હું દેવાંગને મારો લાઈફ પાર્ટનર બનાવવા માંગુ છું. અશોક તો મને મગજમાં જ ન બેઠા. મગજમાં તો શું, એમને જોયા ને ત્યાં જ મારા બધા જ અરમાનોનું પાણી ફરી ગયું.
બોલાઈ ગયું? તારે જે બોલવું તું ને જે કહેવું તું એ બધું કહેવાઈ ગયું?
હા, કહેવાય ગયું.
પણ સાંભળ,
હજી એક વાત સાંભળી લો. તમે એમને હા પાડી છે ને? તમે એ તો નથી કીધું ને કે અશોક માટે મેં હા પાડી છે? તો તમે કહી દો ને કે અમારે અશોક નહીં પણ તમારા નાના દીકરા દેવાંગ સાથે લગ્ન કરવા છે.
આ શાકભાજીની દુકાન નથી કે લેવા ગયા તા કાંદા બટેકાને લઈને આવ્યા રીંગણા બટેકા. ના, એવું ન થાય.
બાપ,
આપણે જે વ્યક્તિ થ્રુ ગયેલા, વિનુભાઈ થ્રુ અશોકને જ જોવા ગયા હતા, એટલે વાત એની સાથે જ ચાલે. એના બીજા 1 2 3 4 ગમે એટલા ભાઈઓ હોય ને તોય ન થાય.
પણ હું અશોકને મારો લાઈફ પાર્ટનર બનાવવા નથી માંગતી.
ના, તને ખબર છે ને કે જેના થ્રુ ગયા હતા ને જેની વાત ચાલતી હતી ને, હવે જો આપણે કંઈ આનાકાની કરીએ ને તો એમાં આપણે આબરૂ ન રહે, મારે ગામમાં મોઢું બતાવવા જેવું ન રહે.
પણ એમાં શું થઈ ગયું બા? હું જવાની તો એ ઘરમાં જ છું ને. આપણે વાત થઈ હતી એ પ્રમાણે હું એ ઘરમાં જવાની છું, પણ મોટા ભાઈ સાથે નહીં, નાના ભાઈ સાથે. એમાં શું ફરક પડવાનો છે?
એ ના, ઘણો ફરક પડે, ઘણો ફરક પડે.
કંઈ જ ફરક ના પડે.
અને સાંભળ, આ તારા મા બાપ ગુજરી ગયા ને તો એ તારી બધી જવાબદારી મારા પર મૂકીને ગયા છે. હવે તને નાનેથી મોટી કરવા સુધી, લગ્ન કરવા સુધી ને એના પછીનાય તારા બધા વાર તહેવાર સાચવવા સુધી મારે જ ધ્યાન રાખવું પડે. એટલે મારું મોઢું કાળું થાય ને એવું તો હું નહીં જ ઈચ્છું.
કદાચ આ વસ્તુ ના બની હોત ને તો સારું હતું. મારા મા બાપ મર્યા ને તમારી માથે જવાબદારી ના નાખી હોત ને તો સારું હતું.
તો
સાથે સાથે હું પણ મરી ગઈ હોત ને તો વધારે સારું હતું.
બસ, આટલી બધી જીદ થોડી હોય. અરે મારું શું નાક રહી ત્યાં? ના ના, હું એ નહીં થવા દઉં. હેતલના લગ્ન અશોક સાથે જ થશે.
આ અશોકનું તો ઠેકાણું પડી ગયું, પણ આ મારા દેવાંગનું છે ને કઈ ઠેકાણું પડે તો એક હારે બે લગ્ન થઈ જાય, મારે મગજ મારી જાય. આ ફોન કરવા દે મને પેલા સુરેશ કે.
આહિસ્તા આહિસ્તા ચલ મુઝકો ના યું ના ખબર. Good morning.
Good morning, good morning.
હાય હાય, અલા જ્યાં હે.
હા, ગીતો ગાઈ લે બેટા. એ,
વાહ વાહ, આજે તો બહુ ખુશમ ખુશ દેખાઈ રહ્યા છો ને.
કુસુમ ખુશ તો હોય જ ને તારી મમ્મી. તને ખબર છે, જ્યાંથી છોકરીવાળા તારા મોટા ભાઈને જોવા આવ્યા હતા ને, એ લોકોની હા આવી ગઈ છે, એટલે નક્કી જેવું જ છે તારા મોટા ભાઈનું.
હા, વાવ, મોટા ભાઈના માટે થઈને ભાભી આ પાડી દીધી ખરા. આગળ મોટા ભાઈનો મેળ આવ્યો ખરા, હે ને? અરે, I am very very happy mummy, you not ફિકર, વેરી ગુડ.
હા હા, આઈ એમ not ફિકર, પણ હવે તું ફિકર હો, કારણ કે આ તારી માં તને હુકમ આપી રહી છે કે જા, જે છોકરીને પ્રેમ કરે છે એને લઈને લગ્ન કરવાની વાત કરી લે. એક હારે બે દીકરાના લગ્ન મારે એક સાથે કરી નાખવાના છે, એટલે મગજમારી મને ના જોઈએ. હવે તું ફિકર હો.
સમજાતું નથી મહારાણી સાહેબા કે આમાં ખુશ થાવ કે દુખી થાવ, બધું એક સાથે ઝટકા ઝટકો આપો છો.
હા પુત્રશ્રી, માતાશ્રીનો આદેશ છે કે તમે જાઓ તમારી પ્રેમિકા પાસે અને એને કહો કે હવે આપણા લગ્નનો સમય આવી ગયો છે, મારા મા બાપ તો રાજી જ છે, તમે કહો એટલે અમે કરીએ કંકુના.
કંકુના કરીએ પણ માતૃશ્રી થોડોક સમય જોઈશે આમાં.
હા,
આ બધું કઈ સહેલું થોડી છે. મતલબ કે જુઓ, તમને ખબર છે કે હું એક છોકરીને પ્રેમ કરું છું, પછી એ છોકરીની ઘરે પણ ખબર હોવી જોઈએ ને કે એ એક છોકરાને પ્રેમ કરે છે. એટલે તમે જે બધું આમ સહેલું સમજો છો એટલું બધું સહેલું નથી બધું ભેગું કરવું. સમય જોઈશે, વાર લાગશે. હું ત્યાં શાંતિથી કહું.
સમય જ નથી, સમય નથી.
મમ્મી, આ તો કેવું થયું, આ મોટા ભાઈનું બધું થઈ ગયું છે તો પછી ઓળિયો ગોળિયો બધો મારા ઉપર કે નહીં નહીં તું પણ જલ્દી જલ્દી બધું પસંદ કરી લે, જલ્દી જલ્દી બધું નક્કી કરી નાખ.
અરે પણ
ના
બસ, તારે જેની સાથે લગ્ન કરવા છે એની સાથે એક તો લગ્ન કરાવવાના અમારે, તું પ્રેમ કરે છે એની સાથે અમારે લગ્ન કરાવવા, ને પાછો તું કેમ કરવાનું? જો લગ્ન કરવા હોય તો એની સાથે વાત કરી લે, એના ઘરે વાત કરી લે, એના મા બાપ ભાઈ બહેન જેને કેવું હોય એને કહી દે, એટલે વાત થાય પૂરી. નહીતર પછી છે ને તારી આ માએ તારા માટે પણ છોકરી જોઈએ જ છે.
શું બીજી છોકરી પણ જોઈ છે?
તૈયાર જ છે બેટા.
ખરા જો મમ્મી, જે કામ કરવા ગયા હોય એ કામ કરતા હોય તો બીજી છોકરી જોઈને આવવાની શું જરૂર છે? તમને ખબર જ છે કે મને ઓલરેડી એક છોકરી ગમે છે, તો પછી
હા હા, મને ખબર છે કે મારા દીકરાએ ઓલરેડી બધું પસંદ કરી જ નાખ્યું છે. સબ ટાકા ફીટ હે મેરે બેટે કા. હા, સબ પતા હે ઇસ માં કો.
તો પછી ફીટ તો માં જહાં પર ફીટ હે વહાં પર ही તો કરના હે ના, તો થોડા સમય તો લગેગા કે નહીં લગેગા?
नहीं मिलेगा समय, समय का अवधि पूरा हो गया है, समय नहीं मिलेगा.
મમ્મી તો ગુજરાતી ને હિન્દી મિક્સ ના બોલા ખરેખર.
તો મહેરબાની કરીને તું પણ આવી બધી આડકતરી ભાષામાં વાત ન કર, નહીતર તારી સાથે તારી માં એ જ ભાષામાં વાત કરશે.
હું કઈ ચાઇનામાં થોડો બોલતો તો મમ્મી, મારું
હા હા, મને ખબર ને, મારી માતૃભાષા છોડીને બધી ભાષા તને આવડે છે.
તો ફાવે છે તો તમે મને જાપાનીઝ કહેશો તો એ પણ બોલીશ. બોલું?
બસ, ના ના, રેવા દે, કિંચુ પિંચુ મીંચુ મારે નથી સાંભળવું. હો, રેવા દે, રેવા દે હો બેટા. જે ભાષા મને સમજ નથી પડતી ને એ અધ્ધર ઉપરથી જાય ને એ નથી કેવું.
ના ના,
તારે શું કરવું છે? એ છોકરી સાથે લગ્ન કરવા છે, હા કે ના? જો તારા ભાઈનું નક્કી થાય ને એની હારે હારે તારું નક્કી થશે જ.
અરે મારા મમ્મી, પૂછવાનું થોડી હોય, એ છોકરી સાથે જ લગ્ન કરવાના હોય તો જ તો પ્રેમ કર્યો હોય ને. શું તમે પણ,
હા તો જઈને વાત કરે ના ઘરે.
શું મમ્મી એનો,
પ્રેમ કરતા ના ડરે, વાત કરતા શાનો ડરે છે? બીકણ બાયલા જેવો તું તો મારો દીકરો જ ન કહેવાય.
અરે ડરું તો હું કૂતરાથી પણ નહીં.
શું? હા, એ તો મને ખબર છે ને, કૂતરા આમ સામેથી આવતા હોય તો છ છ છ કરતો ભાગે છે.
હા તો એ તો બિચારું કવડવા આવતું હોય તો પછી ભાગવું જ પડે ને.
રેવા દે, રેવા દે બીકણ બાયલા, તને હું બરાબર ઓળખું છું, તું મારો દીકરો છે. જો મમ્મી જો મમ્મી નહીં કરતો, મને વાતમાં તો નહીં જ લાવતો. મમ્મી આવું નથી, પ્લીઝ મમ્મી. હું તને આ વખતે છેલ્લી વોર્નિંગ આપું છું.
અરે એનો ભાઈ છે મોટો, અરે એવો ખતરનાક માણસ છે ને મમ્મી કે ના પૂછો વાત.
હા તો? હા તો તારી માં કઈ ઓછી થોડી છે?
એ એના
કેજે મારી માં છુટ્ટી મારીશ ના પાડી તો, એમ કેજે એના ભાઈને.
ત્યાં ને ત્યાં સેન્ડવિચ પણ નહીં બને એનું બિચારાનું.
હા
હા, એવો માણસ છે. હા જો મમ્મી, હું શું કહું છું, એને એકવાર મનાવી લેવા દો.
એમ?
જો માને તો ઠીક છે, ન માને તો પછી એક તો રસ્તો છે જ તે, તમને મોકલીશ જ ત્યાં. પણ શું કામ નહીં જાઓ?
ના ના, હું નહીં જાઉં દીકરા.
મારા માટે આટલું નહીં કરો મમ્મી તમે?
શું કામ? ઓ ઇમોશનલ બ્લેકમેલ નહીં કરતો હો, માને જરાય નહીં કરતો. મને બધી ખબર છે. હવે ઓડિયો ગોડિયો મા પર આવશે અને તારા બાપા તાંડવ કરશે એ અલગ.
ઠીક છે, હું એ છોકરીને મળીને છોકરી સાથે પહેલા વાત ક્લિયર કરી લઉં અને એને કહીશ કે વરસ દિવસની અંદર લગ્ન કરવાના થશે. બસ
ક્યાંથી વરસ દિવસ? હા, વરસ દિવસ નહીં, જેવી ભાઈની તારીખ એ જ તારી લગ્નની તારીખ, બરાબર? હા, આવવી જોઈએ, નહીતર મારી પાસે છોકરી રેડી છે. Tata bye bye, see you. હા બેટા,
મમ્મી, 4 જ મહિના થાય, 4 મહિનામાં નહીં માને.
મનાવ.
હા હા હા, કહેતી તો હતી કે અહીંયા જ મળવા આવશે, પણ આવી નહીં હજી. દિલ તું હે પતા કહાં થા છુપા
આવ્યો કોઈ?
ક્યું. તું આ તરફથી કેવી રીતે આવી? આમથી આવી? અચ્છા, મતલબ કે તને ત્યાંથી ચાર રસ્તાએથી શોર્ટકટ પડે છે ને ત્યાંથી તું આવી. મેં વિચાર કર્યો હતો કે તું આ બાજુથી આવીશ. હા, જો આવી છે તો આજે ખાસમ ખાસ વાત છે તારા માટે.
ખાસમ ખાસ વાત છે
હા, આ વાત સાંભળીને તો ખુશમ ખુશ થઈ જશ.
તો બોલી નાખો ખાસમ ખાસ વાત.
આપણે બંને આવનારા 4 મહિનાની અંદર લગ્ન કરવા જઈ રહ્યા છીએ. ના ગમ્યું?
મજાક.
હા ગાંડી, મજાક નથી, સિરિયસલી. મારા મોટા ભાઈનું બધું ગોઠવાઈ ગયું છે.
મોટા ભાઈનું ગોઠવાઈ ગયું છે, નોટ અસ.
તો મમ્મીએ કહ્યું છે કે મોટા ભાઈનું જેમ ગોઠવેલું છે એવી રીતના તારું પણ ગોઠવેલું છે. મેં મમ્મીને વાત કરી હતી પહેલા, એટલે મમ્મીએ કહ્યું છે કે તું જેને તારી આ પ્રિયતમા છે એની સાથે મળીને બધી વાતચીત કરી લે.
તારા મમ્મીએ કહ્યું છે ને, મારા ઘરે કોઈ નથી કહ્યું. તારા ઘરે ખબર છે, મારા ઘરે કોઈને ખબર નથી.
શું હવે એમાં રાહ જોવાની છે? તું ખાલી ઘરે વાત કરીશ, તારો ભાઈ ખાલી હા પાડી દેશે એટલી રાહ છે. પછી બધું જ સાથે સાથે ડેટ લઈ લઈએ. મોટા ભાઈના અને મારા બંને ભાઈઓના લગ્ન એક સાથે.
ભાઈ હા કેવી રીતે પાડશે?
તારો ભાઈ કહી દેવાનું ને કે મારો ખાસ ફ્રેન્ડ છે, એમાંથી ખાસ.
હા, એ કીધું છે. મારા ભાઈને મેં એવું કહ્યું છે કે મારો ફ્રેન્ડ છે દેવાંગ, એનાથી આગળ કાંઈ નથી કહ્યું. પણ જો હું એને એવું કહીશ અને પછી એના મોઢાના હાવભાવ કેવા હોય, અને મારા ભાઈને તો તે જોયો છે ને, એ હટ્ટો કટ્ટો છે, હાઈટ વાળો છે, અને જો તારી સામે આવીને ઊભો રહી ગયો અને એક ગુસ્સો માર્યો તો તારા મોઢાનો તો નકશો બદલાઈ જશે ને.
ખબર છે, કરલી વાળ વાળો છે તારો ભાઈ, મારો સાળો. હે, પણ જો,
સાઉથમાં મોકલો ને તો વિલનમાં હાલે.
અરે હીરો બની જાય એમાંના છે ખરેખર. ત્યાંના હીરો બધા આવા જ હોય છે. પણ હું શું કહું છું, તારા ભાઈને જરા પ્રેમથી, રિક્વેસ્ટથી આમ મનાવી શકાય એવું કંઈ નથી?
આ થઈ શકે ને, પણ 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 પણ
તો પછી યાર રાહ કોની જુએ છે? આટલો મોટો પણ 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 ક્યાં છે એ મને કે.
જો કદાચ એવું ન થયું અને ભાઈને ગુસ્સો આવ્યો અને તને માર્યો બાર્યો તો?
હા, ના ના, એમ મારે કેવી રીતે ચાલે? હે? હા, જો બકા, મારે એવું કંઈ કરવાનું નથી. આપણે બધું શોર્ટકટ અને સીધી રીતે પતે ને એવું જ કરવાનું છે. અને આમ પણ ક્યાં તારે સગો ભાઈ છે? આમ પણ હું બોલ્યો ભાઈ છે તો પછી ચાલશે ને. હવે શું કરશે? વધુમાં વધુ તો મારશે, મને મારશે તો માર ખાઈ લઈશ. હા, પણ છતાંય આપણો પ્રેમ તો અમર છે ને. આ અમર પ્રેમને.
આ ભાઈએ તને વધારે વધારે મારી દીધો કે ગુસ્તાવી નાખ્યો બરાબરનો, અને તારા મોઢાનો નાક નકશો બદલાઈ ગયો અને પછી તું પહેલા જેવો ના દેખાયો, તો પછી તારી હારે લગ્ન કરવા થોડુંક પોસિબલ નથી.
હો મેડમ, હા, એમ કઈ તારો ભાઈ મારશે ને હું કઈ માર ખાવા થોડો જઈશ? હું પણ લઈ જઈશ ને બે ચાર માણસોને.
એટલે તું મારા ભાઈ ઉપર હાથ ઉપાડીશ? હમ.
ના ના, આ તો માર ખાવાની વાત આવે ત્યારની વાત છે, પણ એવું થશે જ નહીં. મને ભરોસો છે તારા ઉપર. તું તારા ભાઈને વાત કરીશ ને એટલે તારો ભાઈ માની જ જશે. આમ પણ તારો ભાઈ તને પ્રેમ જો એટલો કરે છે, એ કઈ તને દુખી થોડી કરશે. અને થોડુંક છે ને આમ ઇમોશનલી બ્લેકમેલ કરવાના શીખવાનું મારી જેમ. મેં પણ મમ્મીને પહેલી વાર જ્યારે વાત કરી ત્યારે એવું જ કર્યું હતું.
જો હવે,
એટલો રડમાં અવાજે બોલ્યો હતો, એટલો રડમાં અવાજે બોલ્યો ને, મમ્મીએ કીધું કે જા બટા, વાંધો નહીં, ચિંતા નહીં કરતો, તારી માં છે તારી સાથે.
જો આવું બધું ના શીખવાડ કે આ બધું તારા ઉપર જ ના અજમાવ.
જો તું પછી આવી રીતના બધા મારા દાવ મારી સામે રમે એ બધું ખોટું કહેવાય. આવું નહીં કરવાનું. અને જો મને છે ને મોટા ભાઈએ પણ બધી વાતચીત કરી છે. મોટા ભાઈ કહેતા હતા કે બંને ભાઈઓનું સાથે સાથે ગોઠવાય ને તો ફાઇનાન્શિયલી પણ ઘણો બધો ફાયદો થઈ શકે એમ છે. એટલે તમને લોકોને કંઈ તકલીફ ના હોય તો પ્લીઝ આ મસ્તી મજાક છોડીને વાત કરજે ને, સિરિયસલી.
ઠીક છે, ઘણું વિચાર્યા પછી તારા ઉપર દયા ખાઈને ઠીક છે, જા, હું વાત કરી દઈશ.
ઓ નાના મેડમ, મતલબ હાઈટમાં નાના એમ, બાકી વિચારોથી તો બહુ મોટા. હા, પણ આવી રીતના વિચાર કરીશ નહીં.
ના ના, તું મને ક્યુટ બાર્બી ડોલ પણ કહી શકતો હતો ને, પણ તે મને ઠીંગણી કહેવાનું જ બરાબર સમજ્યું.
અરે નાના, અરે પણ આમ જો, મારે નીચે જોઈને વાત કરવી પડે તારી સામે એટલે.
નથી બોલવું, જા.
ઓ ડાર્લિંગ, અરે ઊભી તો રે.
સાંભળો છો?
હા,
તો મારી વાત સાંભળતી વખતે પેપર મૂકી દેવાનું, ચૂપચાપ મારી વાત સાંભળવાની. મને મારી વાત સાંભળે નહીં ને મને ઇગ્નોર કરે ને મને ગુસ્સો આવે, ખબર ને તમને?
કાંઈ વાંધો નહીં. આજે તું કરે છે ને એ તારે થોડા સમય પૂરતું જ કરવાનું, સમજ્યા?
હમ. કેમ?
પછી છે ને બે વહુ આવી જાય આ ઘરમાં,
હા, તો સારી વસ્તુ છે, બે વહુઓ આવી જશે પછી શું વાંધો છે? અને પછી તો મારે લીલા લેર. અરે વહુઓ જો આવે એટલી વાર છે, પછી તો હું ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે. <laughs>
એટલે બસ એ જ હું તને કહું છું, સમજ્યા? આ તું જે જલસા કરશો, જે અમારા ઉપર, મારા ઉપર, પછી આ બે છોકરા ઉપર જે હુકમ ચલાવીશો ને હુકમ, એ છે ને તારે બંધ કરવા પડશે, ઓછા કરવા પડશે. ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, એ જોક તારી નહીં હાલે પછી હો.
ઓહો, રેવા દો રેવા દો હો. તમે લોકોએ છે ને પાણીનો ગ્લાસ પણ હાથેથી લઈને નથી પીધો. આ તમે ત્રણે બાપ દીકરાઓ સરખા જ છો. મારું મોઢું ન ખોલાવો ને હમણાં સવાર સવારમાં, મગજ બગાડો છો તે. મારી વાત સાંભળો, આ વહુઓ આવશે ને પછી મારે એમની સાથે કઈ રીતે રહેવું ને એ મને બરાબર આવડે છે. હા, તમારે મને શિખામણ કે સલાહ આપવાની જરાય જરૂર નથી.
અરે શિખામણ દેવી પડે, કારણ કે તારે આ ઝીપડો છે ને એક ફૂટનો ઝીપડો છે તારે, એ છે ને જરીક ટૂંકો રાખજે, ટૂંકો.
હા,
જે આપણે એમ તું જીભ ચલાવ્યા કરીશ ને વો વારે, તો આ વહુ છે ને અત્યારના જમાનાની છે, અને અત્યારના જમાનાની છોકરીઓને કાંઈ વધારે કહેવાય નહીં, સમજ્યા? સાચું હોય ને તોય નહીં કહેવાનું. તું તો સાચું હોય ખોટું હોય, બસ તારે તો બસ ટોક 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 કરવાની આદત જ છે. તું એ આદત નહીં સુધારીને તો ઓલી લાંબુ ટકશે નહીં હો.
તમે મારી આદતો સુધારવાની ગણતરીની આખી મોટી લિસ્ટ બનાવી છે. હા, આ બ્લેક બોર્ડ ઉપર નોટિસ લખે એમ મારી આખી લિસ્ટ બનાવી છે ને, તો મેં બનાવી છે તમારી લિસ્ટ. કહું કેટલી બધી કુટેવો છે, મને સલાહ શિખામણ આપો છો તે. મને કે છે વહુ આવે તો આમ ન કરતી, તેમ ન કરતી, ફલાણું ન કરતી, ઢીકણું ન કરતી.
અરે અરે મેં તો કોઈ યાર એવું વર્તન જ હું નથી કરતો, બધારે સારું જ વર્તન કરું. કોઈને એમ ન કહું કે તારું આમ છે ને તારે આમ કરવાની જરૂર છે, મારે મારું કરવાનું હોય, હું કેમ બીજાને શિખામણ આપું?
એમ આ શિખામણ નથી તો શું છે? અત્યારે તમે મને શું આપી રહ્યા છો? શિખામણ, સલાહ? આ તો તમે ઘરથુથીમાં લઈને આવ્યા છો. આ તમારા બા આવી જ શિખામણો આપતા હો. પછી બા આપે તો એનો દીકરો કેમ ના આપે?
આ શિખામણ ન કહેવાય, આ ચેતવણી કહેવાય, ચેતવણી. આ છે ને લાલ બત્તી મેં તને દેખાડી દીધી અત્યારે. તું પહેલા જ કહું છું તને, તું ધ્યાન રાખજે, પછી તું મારી પાસે ફરિયાદ લઈને નહીં આવતી કે મેં આમ કીધું ને તો મને વહુ એ છે ને સામે લવારી કરી નાખી, સામે કહી દીધું, સામે સંભળાવી દીધું. હવે હું તો હાહુ છું, મારે તો એને કહેવું જ જોઈએ ને, મારે કહેવાનો હક છે, એને સાંભળવાની ફરજ છે. તોય મારું તો કઈ સાંભળતી જ નથી. એ ફરિયાદ તું આવીને કરી મને.
એક વાત કહું, એક વાત કહું તમને, આ મારા જેવી પત્ની તો છે ને નસીબદારને મળે, અને મારા જેવી સાસુ એ તો વધુ વધુ નસીબદાર હોય ને એને મળે. આ જુઓ મારો સ્વભાવ કેવો છે, એકદમ ચંચળ કોમળ ગાય જેવો.
હા
હું બોલું તો કોકિલ કંઠી લાગુ. તમને ખબર છે, આ જ્યારે હું ભણતી હતી ને ત્યારે મારા સાહેબ કહેતા કે તારું વર્તણૂક બહુ સારી છે. અને જ્યારે તમને આ મારું રિઝલ્ટ મળ્યું હતું ત્યારે તમે જોયું હતું ને સર્ટિફિકેટમાં, ત્યારે તમે મારા સાહેબના ઘર સુધી ગયા હતા, સાહેબને નંબરના ચશ્મા પણ આપ્યા હતા. યાદ છે કે ભૂલી ગયા?
હા હા, એ જ હું કહું છું કે તું એમ કહેશે ને, તને એમ લાગે ને હું કોયલ કંઠી છું એવું લાગે ને તને, એ ખાલી તને જ લાગે છે. બાકી સામેવાળાને તો એમ લાગે કે આ ન બોલે ને તો સારું. તારામાં મોઢામાંથી તો આમ ઓલા હળગતા અંગારા નો નીકળતા હોય એવું લાગે સામેવાળાને, પરબાર બિચારાને વાગે આયા.
એમ? અરે વાહ, હા, મારા અંગારા નીકળ્યા એમાં તો તમે બળીને ભસ્મ થઈ ગયા નહીં? આ કલર એટલે જ બદલાઈ ગયો, બાકી તો રૂપ સુંદર હતા. હે?
અરે આયા અંદર બળી જાય, માણાનું મન બળી જાય, સમજ્યા કે આ ન બોલતી હોય તો એને મનમાં લાગી આવે.
એ એને લીધે નથી બળ્યું, એ તો આ બીડીઓ ફૂંકવાથી પડ્યું છે. હો, આ બીડીઓ ઓછી ફૂંકી છે આખી જિંદગી. આ બીડી ના ફૂંકતા, બે બે વહુઓ આવવાની છે, કેટલું ખરાબ લાગે. આ ચાની ને બીડીની બેવની કુટેવ છે ને સુધારી નાખો, નહીતર છે ને વહુ આવશે ને એ જતી રહેશે. આ ઘર ઓછું અને ધુમાડા હાઉસ વધારે લાગે છે.
એ તારા હિસાબે તું આ ટક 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 કર્યા કરે એટલે છે ને એકાદી હું 30 નંબર જે ગઈ આવું એટલે જરેક મને ટેન્શનનો ભાર હળવો થાય.
ઓ માં, એટલે હું ટેન્શન છું? અરે હું તો તમારા માટે સૌથી મોટું પેન્શન છું. મારા આવ્યા પછી તો આ ઘર બન્યું, ગાડી બની, ફેક્ટરીઓ થઈ, આ એમને એમ નથી બન્યું. અરે મારા પગલા તો એટલા શુભ હતા ને કે તમારા બાઈ કહેતા કે હું લક્ષ્મી લાવી છું. ત્યારે જે પહેલો પગ મૂક્યો ને ત્યારે મારી વહુ નહીં પણ લક્ષ્મી આવતી હોય ને એવું લાગતું હતું.
હા
પણ એક તમને જ કદર નથી મારી.
હા, તે હું ક્યાં ના પડું છું, તું લક્ષ્મી તરીકે જ આવી હતી. હું તો છે ને હરેક સ્ત્રીને છે ને લક્ષ્મી જ માનું છું, પણ એને સામેવાળાને પછી સમજવું જોવે ને કે મને આ લક્ષ્મી માને છે તો મારે શૂર્પણખાની જેમ ન રહેવાય.
ઓ માં,
એટલે
હું કોણ?
શૂર્પણખા, શૂર્પણખા.
અચ્છા, જો હવે છે ને તમે તમારી લિમિટ વટાવો છો હો. અરે આટલી સુંદર સ્ત્રી કોને મળે? હ, નસીબદાર છો.
હા,
મારી ભૂલને નહીં સુધારો મારા પતિદેવ, તમે છે ને તમારી ભૂલો પર ધ્યાન આપો.
અરે સુધારવાની વાત કરું છું, તારી ભૂલ સુધાર તું એમ કહું છું, સુધારવાની નથી, સુધારવાની એમ નથી કહેતો.
બસ હવે પતી ગયું ને, હવે બીડીઓ ફૂંકવાનું ઓછું કરજો. ચાલ આવું.
હા, લઈ જા.
જોયું, ના પાડી, ચા માટે ના પાડી. હવે આવો વહુઓને આવવા દો, પછી ખબર પડે કેટલી ચા પીવાય છે.